ભાવનગર શહેરના રૂવાખાર વિસ્તારમાં આવેલ દરિયાઈ બીચ ખાતે પ્લાસ્ટિક મુક્ત દરિયાઈ બીચ અભિયાન અંતર્ગત વિશાળપાયે સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું કેન્દ્રીય રાજ્યમંત્રી તેમજ ભાવનગરના સાંસદ નિમુબેન બાંભણિયાની પ્રેરણાથી યોજાયેલા અભિયાનમાં રૂવા ગામના દરિયાઈ બીચ પર એકત્રિત થયેલ પ્લાસ્ટિક કચરાને દૂર કરવામાં આવ્યો હતો આ સફાઈ અભિયાનમાં રાજકીય તેમજ સામાજિક આગેવાનો સ્વયંસેવકો સ્થાનિક ગ્રામજનો અને યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા સૌએ હાથમાં થેલીઓ લઈને દરિયાકાંઠે ફેલાયેલ પ્લાસ્ટિક પોલિથીન અને અન્ય કચરો એકત્ર કરી પર્યાવરણ સ્વચ્છ રાખવાનો સંકલ્પ લીધો હતો આ અભિયાન દ્વારા સ્વચ્છતા સાથે પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો મહત્વપૂર્ણ સંદેશ આપવામાં આવ્યો હતો અજય બુદેલિયા ન્યૂઝ ફોર્ટીન ભાવનગર આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના દૂરદર્શી વિઝનને અને મજબૂત નેતૃત્વ હેઠળ આજે ભાવનગર બોટાદ જિલ્લાના ક્ષેત્રમાં દરિયાઈ બીજ પ્લાસ્ટિક મુક્ત બને એના માટે એક અભિયાન ચલાવ્યું છે જે અભિયાન લગભગ આ સાત મહિનાથી દર મહિનાના છેલ્લા રવિવારે એ સંપૂર્ણ કર્યું છે દરિયાઈ બીચ આપણા પ્લાસ્ટિક મુક્ત રહે પર્યાવરણનું સંરક્ષણ થાય અને દરિયાઈ જીવનું સંરક્ષણ થાય તે હેતુથી આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આહવાન કરેલું અને એ આહવાનને લઈને આજે અમે આ રૂવાના જે દરિયાઈ બીચ છે ત્યાં અમે લોકો સૌ આ સફાઈ કરવા માટે આવ્યા છીએ આ રૂવાના દરિયાઈ બીચમાં અનેક ક્રિકેટ ટીમો જે ક્રિકેટ રમી રહી છે આ ક્રિકેટ ટીમના જે ટીમના લીડર અને તેમની ટીમ પણ આજે દરિયાઈ બીચ પ્લાસ્ટિક મુક્ત બને એના માટે પ્રતિજ્ઞા લીધી છે અમારી સાથે ભારતીય જનતા પાર્ટીના પદાધિકારી અને અમારા ભાવનગરના મેયરશ્રી ભરતભાઈ બારડ અને સમગ્ર ટીમ આજે આ રૂવા દરિયાઈ બીચે દ દરિયાઈ બીચ પ્લાસ્ટિક મુક્ત બને એ હેતુથી આજે અમે સફાઈ કરવા આવ્યા છીએ લોકોમાં એક આ જનઆંદોલન બને અને એના માટે સૌ અહીંયા ક્રિકેટની ટીમો પણ અમને સહકાર આપી રહી છે અને ક્રિકેટની ટીમના લોકો પણ ખેલાડીઓ પણ આજે આ પ્રતિજ્ઞા લઈ રહ્યા છે અને સફાઈ અભિયાનમાં જોડાઈ રહ્યા છે